ભગવાન Shree Ram. કૌશલનગર જાણે ઇન્દ્રની નગરી, શ્રદ્ધાનું અને સેવાનું અનોખું ધામ. ત્રેતાયુગના મંડાણ ટાણે કૌશલમાં મહાન વ્રતધારી કરુણાના સાગર સમા એક રાજા ત્યાં રાજ કરે. રાજાનું નામ દશરથ, રાણીનું નામ કૌશલ્યા. શિવ પાર્વતીનું જોડલું જોઈ લ્યો, જ્ઞાનના જાણે ઝરણા વહે છે, દાનના ત્યાં દરિયા ઘૂઘૂમે છે, ધર્મની ધજા ત્યાં કાંગરે કાંગરે ફરકે છે. નગર સુખી, લોકો સુખી, ખોરડે ખોરડે દીવા ઝળહળે છે. ધ્યાન ધર્મના જ્યાં નાદ થાય છે. રાજા દશરથના એ દર્શનીય મહાબાળ અવતારની વાત છે. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષના નોમના પવિત્ર ટાણે અયોધ્યામાં એક બાળક અવતર્યો. ચાંદ જેવું મુખડું, સૂરજ જેવો ઝળહળાટ, તેજસ્વી મુખ, હસતા હોઠ, સૌને હૈયે હેતમાં ઓઘ ઉજળે એવું એ ખીલ ખીલ હાસ્ય. માતા પિતાના આનંદ, હર્ષ અને આનંદના તેડા થયા. ઘેરે ઘેરે મીઠાઈ વહેંચાઈ. સંતો મહંતો દેવાત્માઓએ આશીષ વચનો પથરાવ્યા. અબાલ વૃદ્ધ સૌને હૈયે અપૂર્વ આનંદની હેલી વરસવા માંડી. જોત જોતામાં મન ધરાય નહીં એવા રૂપકડા બાળક રમતો, હેઠો મૂકવાનું મન થાય નહીં એવો એના ચહેરો હતો. માતાનું હૈયું આનંદથી થનગને છે, પિતાના અંતરમાં મોજના મોજા ઘૂંઘૂમે છે. સો સો સૂરજના અજવાળા ઝાંખા પડે તેવા રૂપકડો ચહેરો છે. બાળક જોઈને સૌ હરખાય છે. નગરમાં અપૂર્વ આનંદની હેલી વરસે છે. એ બાળકનું એટલે પ્રભુ Shree Ram. અયોધ્યામાં શ્રી રામનો જન્મ થયો. તેના પૂર્વજ સૂર્યવંશી ક્ષત્રિય હતા. અયોધ્યા નગરી કૌશલ દેશની રાજધાની હતી. શ્રી રામના અવતરણથી નગરજનો ખુશ થયા. અયોધ્યામાં ઘેરે ઘેરે જાણે ઓજસ ફેલાયો. વર્ષો પસાર થતા ગયા. એક દિવસની વાત છે. એક મહર્ષિ ચાલ્યા આવે છે અને તેના ચહેરા પર અનોખું તેજ તપે છે. એ મહર્ષિ એટલે મહાન તપસ્વી મહાત્મા વિશ્વામિત્ર. શું કામ હતું? કેવું હતું એ કામ? એમના આગમનના સમાચાર મળ્યા. રાજાએ એમને ઉમળકાભેર આવકાર્યા, પ્રેમથી વંદન કર્યા, જાજા હેતથી આસન પર બેસાડ્યા. મહર્ષિ, આપ મને આજ્ઞા કરો, આપના પ્રત્યેક આદેશનું પાલન કરવામાં આવશે. તે સમયે રાક્ષસો જનજીવન ખોરવી રહ્યા હતા, ઉપવનોને તોડફોડ કરી રહ્યા હતા. પ્રજા પણ તેમના ત્રાસી ગઈ હતી. લોકો રાક્ષસોના ત્રાસથી ઘર બાર છોડીને જીવન દોહ્યા બની ગયા હતા. વિશ્વામિત્રે કહ્યું, હે રાજા, હું મારા સિદ્ધાશ્રમના યજ્ઞ કરવા ઈચ્છું છું. રાક્ષસો હંમેશા આવા કામમાં વિઘ્ન નાખતા રહે છે. આપ આપના જ્યેષ્ઠ પુત્ર રામને મારી સાથે મોકલો. વિશ્વામિત્ર કોઈ એવા મહાનાયકની શોધમાં હતા જે વન, ઉપવન અને સમાજ જીવનની યાતનાઓથી બચાવે, રાક્ષસોના ત્રાસથી ઉગારે અને પવિત્ર કામોમાં વિઘ્નોને ટાળે. સેવા અને માનવ કલ્યાણના કામોમાં તો પ્રભુ રામ જેવા મહાન વીર જ સહયોગ કરી શકે. મહર્ષિને શ્રી રામના સર્વગુણ દર્શન થતા હતા. શ્રી રામના શક્તિવંતા અને હિંમતવાન હતા. વળી લોકો પ્રત્યે દયાવાન પણ એટલા જ હતા. રાજા દશરથને ત્રણ રાણી હતી, કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી. આ ત્રણેય રાણીઓથી રાજા દશરથને ચાર પુત્રોની પ્રાપ્તિ થઈ હતી. કૌશલ્યાથી શ્રીરામ, સુમિત્રાથી લક્ષ્મણ તથા શત્રુઘ્ન અને કૈકેયીથી ભરત. શ્રી રામ સૌથી મોટા હતા. એમની માતા કૌશલ્યા દક્ષિણ કૌશલના હતા. મહર્ષિની વાતથી રાજા દશરથ પણ બે પળ માટે વિચારમગ્ન થઈ ગયા. ચહેરા પર અવઢવ છાયા ઉપસી આવી, મૌન છવાઈ ગયું. મહર્ષિને શું જવાબ આપવો? વર્ષો સુધી તેમને ત્યાં પારણું બંધાયું ન હતું. એક મહાયજ્ઞ કર્યા પછી તેમને પ્રાંગણે ચાર પુત્ર રમતા થયા હતા, દોડતા થયા હતા, મહેલને ગુંજતો કર્યો હતો. શ્રીરામ દશરથના પ્રિય પુત્ર હતા. તેઓ તેમને અપૂર્વ હેત લડાવતા હતા. માતાનું અમૃત વાત્સલ્ય તેમના પર વરસતું રહેતું હતું. રામે તો વેદો તથા અન્ય વિષયોનો અભ્યાસ પણ કર્યો હતો. તેઓ અજોડ બાણાવાળી પણ હતા. યુદ્ધકળામાં પારંગત હતા. સેવકને તેડાવ્યો. સેવક હાજર. વંદન કરીને સેવક ઊભો રહ્યો. હુકમ કરો પ્રભુ. તાબડતોડ જાઓ અને રામને તેડાવો. સેવક ગયો, તરત જ પાછો આવ્યો. રામ હાજર થયા. રામે વંદન કર્યા રાજાને, મહર્ષિના ચરણ સ્પર્શ કર્યા, અન્ય દરબારોને વંદન કર્યા. આભાર ભાવથી મહર્ષિને તાકી રહ્યા. મહર્ષિ વિશ્વામિત્રના આગમન તથા તેમની આવશ્યકતા વિશે વાત કરવામાં આવી. રામ આદરભાવથી સ્મિત રેલાવતા રહ્યા. તેમણે હર્ષભેર મહર્ષિને કહ્યું, મારી ઉપર મારા પિતાશ્રીના આશીર્વાદ તથા આપની કૃપા દ્રષ્ટિ છે. હું રાક્ષસોથી આપનો બચાવ કરીશ અને એ માટે હું તત્પર છું, ઉત્સુક છું. આપની આજ્ઞા થાય એટલે તરત હું આવવા માટે તૈયાર છું. પિતાજીની આજ્ઞા આપી રામ ચાલી નીકળ્યા. એક પળનો વિલંબ ન કર્યો. લક્ષ્મણ સાથે ચાલ્યા. શ્રી રામ મહર્ષિ સાથે આશ્રમ પહોંચ્યા અને પછી શિક્ષણની પરંપરા શરૂ થઈ. મહર્ષિએ શ્રી રામને વિશેષ શસ્ત્રો શીખવ્યા, શસ્ત્ર, શાસ્ત્ર અને શિક્ષણની દીક્ષા દીધી. શૈશવકાળથી તેઓ ધીર, વીર અને ગંભીર હતા. ખંભા પર ધનુષ્ય રાખી તેઓ સ્મિત વદને વનનું પ્રયાણ કર્યા કરતા. શ્રીરામ અનેરા આત્મવિશ્વાસ, છલોછલ શ્રદ્ધા અને આસ્થા પ્રગટાવતું એનું મોહક સ્વરૂપ. તેમની આંખોમાં હંમેશા અમૃત ધારા વરસતી રહેતી હતી. શ્રીરામ અને લક્ષ્મણ તો વનમાં ફરવા લાગ્યા. વન્ય પશુ પક્ષીના અવાજો સાંભળીને રામ લક્ષ્મણ ખૂબ જ આનંદ પામ્યા. અવનવા ટહુકાઓથી પણ તેમને મનને અપૂર્વ ખુશી મળી. થનગનતી થતી ઢેલ જોઈ, કીવ કીવ કરતા પોપટ દીઠા, ટેહુક ટેહુક કરતા મોર જોયા, કલકલ વહેતી નદી જોઈ. અનોખું ઉપવન હતું. ગીચ ઝાડી, લીલાચમ વૃક્ષો, વનની શોભા અપાર હતી. વિશ્વામિત્રે રામ લક્ષ્મણને ઉપવન અંગેની ઘણી વાતો કરી. ખાલી જગ્યાઓએ લઈ જઈ અને તેમને માહિતી આપી. અવનવા વૃક્ષો શું કામ આવે છે, ફૂલ, છોડ, વેલાઓ, કેટલીક દુર્લભ વનસ્પતિઓ કયા દર્દમાં શું ફાયદો કરે છે તે તેણે માંડીને વાત જણાવી. આમ છતાં વન્યજીવ જોઈને સમજીએ અને જોવામાં આવે તેટલું સાવ સરળ નહોતું, એટલે કષ્ટો પણ વેઠવા પડે તેમ હતા. કષ્ટદાયક વન જીવન હોવા છતાં શ્રીરામ અને લક્ષ્મણ પ્રસન્ન ચિત્તે દિવસો પસાર કરવા માંડ્યા. તેઓ ના થાક્યા, તેઓ ના હાંફે, સતત ચાલતા જ રહ્યા.
એક રાક્ષસી હતી, ભયંકર, ડરામણી, ચિત્ર વિચિત્ર ચહેરાવાળી. વનમાં તેનો ત્રાસ હતો. મહર્ષિના આશ્રમને જઈ અને વિચિત્ર રાક્ષસી ત્રાસ વરસાવતી હતી. તે અટ્ટહાસ્ય કરતી હતી. <laughs> માત્ર સાધુ સંતોને કંપી ઉઠતા હતા. રાક્ષસીના કારણે ઋષિઓનું તપ ભંગ થતું હતું. તેઓ નિરાતે સાધના કરી શકે ના પ્રભુની ભક્તિમાં લીન બની શકે. શ્રી રામ સદાય ગુરુની સેવામાં મગ્ન રહેતા હતા. તાડકા નામની પેલી રાક્ષસીને તેઓ કાળો કેર વચાવી દીધો હતો. રામે વિચાર કર્યો કે તાડકા રાક્ષસીના મહાત્રાસથી ઋષિઓની સુરક્ષા આપવી જોઈએ, તાડકાનો વધ કરવો જોઈએ. તો એ વધ પણ કરીશ, નહીતર તે વનને શોભાનો નાશ કરી નાખશે. ઋષિમુનિઓની દશા કફોડી થઈ જશે. તાડકાના અટ્ટહાસ્યથી આખું વન કંપી ઉઠ્યું હતું. ઝાડપાન ધ્રુજી ઉઠતા, પશુ પંખીઓ ફફડી ઉઠતા. છેવટે રામ અને તાડકાનો ભેટો થયો. સૌમ્ય મુખાકૃતિને જોઈને તાડકા ખૂબ વિકરાળ બની ગઈ. તે રામ સામે ધસી ગઈ અને ધીર ગંભીર રામ તો ધીર ગંભીર હતા. તેમણે તાડકાનો ભીષણ યુદ્ધ કરીને વધ કર્યો. પુનઃ આશ્રમમાં યજ્ઞનો પ્રારંભ થયો. ઋષિમુનિઓનું યજ્ઞ પવિત્ર કાર્યોમાં જોડાઈ ગયા. સિદ્ધાશ્રમના યજ્ઞમાં હોમાતી સુગંધીદાર સીમિધાઓ અને ધૂપદીપથી વાતાવરણ મધમધી ઉઠ્યું. યજ્ઞની પવિત્ર પ્રક્રિયા વખતે શ્રી રામ અને લક્ષ્મણ ખડે પગે પહેરો કરતા. ધનુષ્ય બાણ ખંભે રાખી તેઓ પહેરામાં મગ્ન રહેતા. આમથી તેમ કરતા કરતા તેઓ ચારે તરફ દ્રષ્ટિ કરતા. એક વધુ નવાઈની વાત બની. તાડકાના બે પુત્રો સુબાહુ અને મારીચ યજ્ઞમાં ભંગાણ પાડવા ત્યાં આવી પહોંચ્યા. રામે સુબાહુને પડકાર્યો. સુબાહુએ ગડગડતી દોટ દીધી. રામે તીર ચલાવ્યું. ચણન તીર સુબાહુને વાગ્યું. છાતીમાં તીર ઘૂસી ગયું અને સુબાહુનો ફડફડી ઉઠ્યો. તીરે રામે ચલાવ્યું હતું. વાર થોડો ખાલી જાય, છાતી વિંધાઈ ગઈ. હવે રહ્યો મારીચ. મારીચે ત્રાડ પાડી. જાણે આભમાં ગડગડાટ થયો, જાણે સમુદ્રએ મોટો ઘૂંઘવાટ કર્યો. કોઈ ડરામણો સાપ જાણે ડકણ નાખી હોય, છાતી ફાડી પડે એવી ત્રાડ હતી. તૈયાર થા મારીચ, રામે પડકાર દીધો. તૈયાર છું. કહ્યું, શું ચાલ્યો જા? ના, તને વન છોડો. અહીંયા અલ્યા માની જા. મારીચ હઠે ભરાયો હતો. તેનું મોત માથે ભમી રહ્યું હતું. હવે થાય શું? રામે તીરને ધણધણાવ્યું. સનનનનન. મારીચને તીર વાગ્યું અને જખમી સ્થિતિમાં ઠેઠ દરિયામાં જઈને ખાબક્યો. માંડ માંડ જીવ બચાવીને ઓઝલ થઈ ગયો. એક રાજ્ય મિથિલા એનું નામ. એના એક રાજા, રાજા જનક એનું નામ. જનક રાજા મોટો યજ્ઞ કરી રહ્યા હતા. તડામાર તૈયારીઓ ચાલી રહી હતી. સાધુ સંતો મહંતોના તેડા મોકલ્યા હતા. દેવાત્માઓ આવી રહ્યા હતા. હરખને એ તેડા હતા. રાજા જનક પાસે એક જૂનું ધનુષ્ય હતું. શિવજીએ એમના પૂર્વજોને એ ભેટ સ્વરૂપે આપ્યું હતું. તે ધનુષ્ય શિવ ધનુષ્ય એમ કહેવામાં આવતું હતું. રામને થયું કે મારે એ ધનુષ્યના દર્શન કરવા અવશ્ય જવું જોઈએ. તેઓ મહર્ષિ પાસે ગયા, વંદન કર્યા, વિનયપૂર્વક ઊભા રહ્યા. મહર્ષિ નવાઈ પામ્યા. શું વાત છે પુત્ર?
ગુરુજી, શ્રીરામે વાત કરી, અમારે મિથિલા જવું જોઈએ. પછી તરત જ ઉમેર્યું, અમે ત્યાં યજ્ઞ જોઈશું અને ધનુષ્ય પણ. વિશ્વામિત્ર ખુશ થયા, આદેશ આપ્યો. પછી એ બધા મિથિલા તરફ અગ્રેસર થઈ ગયા. મનમાં યજ્ઞમાં તથા લાભ લેવાની જિજ્ઞાસા થતી હતી, વળી ધનુષ્ય પણ જોવાની ભાવ પ્રબળ બની હતી. મિથિલા નગરી ઘણી દૂર હતી. પર્વત માર્ગ આવતો, રાત દિવસ પસાર થતા, વનફળો ખાતા, નાળિયેરનું પાણી પીતા યાત્રા ચાલુ રાખી. સોનભદ્ર નદી પાર કરી ને પછી તેઓ ગંગા નદી કાંઠે આવ્યા. એને પણ પાર કરીને ત્યાં આગળ વધ્યા. છેવટે યાત્રા પૂરી થઈ. દૂરથી નગરી દેખાય, મંદિરો નજરે પડ્યા, ધજાઓ ફરકી રહી હતી. રામનું મન પ્રસન્ન થયું. મિથિલા દ્વારે પહોંચ્યા. સ્વર્ગ જેવી નગરી, અપાર એની શોભા, કુદરતની કૃપા પૂર્ણ હતી. ઉષા ભવનો, દિવ્ય મંદિરો, રાજાએ યજ્ઞ સ્થળે ભવ્ય મંડપ બાંધ્યો હતો. અનેરું દિવ્ય વાતાવરણ જામ્યું હતું. રામ તો પ્રભાવિત થયા. અનેક લોકો ત્યાં આવ્યા હતા, ભાત ભાતના ગીત ગાતા હતા. રાજા જનક આગળ વધ્યા. મહર્ષિ વિશ્વામિત્રનું ભાવભીનું સ્વાગત કર્યું. તેમને ફૂલડે વધાવી અને તેને આસન માટે દોરી ગયા. પ્રભુ, આસન ગ્રહણ કરો. ઋષિ પ્રસન્ન થયા, હોઠ મલકાવી રહ્યા. હે મહાત્મા, આપ તો મહાદેવર્ષિ છો. આપના સાનિધ્યમાં પધારેલા આ કુંવરો કોણ છે? હે રાજન, વિશ્વામિત્ર ભાવભીના સાથે કહ્યું, આ બંને કૌશલ નરેશ દશરથના પુત્રો છે. બંને રાજકુંવરો ઘણા સંસ્કારી અને બહાદુર છે. તેઓ ધનુષ્ય જોવા માટે અહીં પધાર્યા છે. યજ્ઞ વાજતે ગાજતે પૂરો થયો. આતુરતાનો અંત થયો. આદેશ થયો. સેવકો દોટ દીધી. કેટલાક બહાદુરો આગળ આવ્યા, ધનુષ લઈ આવ્યા. એ કોઈ સાધારણ ધનુષ્ય ન હતું. ધનુષ્ય ઘણું જ વિશાળ હતું, અદ્ભુત હતું. બસ જોયા જ કરો. રાજા જનકે કહ્યું, હે મહર્ષિ, મારી એક રૂપવાન, ગુણવાન, સંસ્કારી કન્યા છે. તેમનું નામ સીતા છે. એની પરણવાની ઈચ્છા સાથે ઘણા રાજગુરુ અહીં ઉપસ્થિત થયા છે, પરંતુ મેં એક શરત મૂકી છે કે જો કોઈ આ ધનુષ્યને ઉઠાવી એની ઉપર પ્રત્યંચા ચડાવી અને બાણનું સંધાન કરશે તેની સાથે સીતાના વિવાહ સંપન્ન થશે. કૃપા કરીને આપ રામને પ્રયત્ન કરવા માટે અનુમતિ આપો. દરબારમાં બેઠેલા સૌ કોઈ રામ સામે તાકી રહ્યા. ઘણા વિચારમગ્ન બનીને બેઠા હતા. કેટલાક વળી કાનાફૂસી કરી રહ્યા હતા કે રામ ધનુષ્ય પર ટંકાર કરી શકે તેમ એ પૈકીના ઘણાને લાગતું ન હતું. તો ધનુષ્ય કોણ ઉઠાવશે? પ્રત્યંચા કોણ માંડશે? એક પછી એક કુમારો આગળ આવવા લાગ્યા. વારાફરતી મનુષ્ય ધનુષ્ય ઉઠાવવાના પ્રયત્નો કર્યા તો કોઈનો શ્વાસ ચડી ગયો. લોકો વિચારી રહ્યા કે અનેક સુરવીરો, બહાદુરો આવ્યા, ધનુષ ઉઠાવવામાં સફળ થયા નથી. ઘણા લોકોને પરસેવા છૂટી ગયા છે, હાંફી ગયા, થાકી ગયા. પછી રામ ઉઠ્યા, વિશ્વામિત્રના સમીપે ગયા, ઝૂક્યા ભાવથી વંદન કર્યા, મહર્ષિને અનુમતિ માટે વિનંતી કરી. મહર્ષિએ તેમને આજ્ઞા આપી. રામ અગ્રેસર થયા. રામના હોઠ પર સ્મિત હતું, ચહેરા પર વિશ્વાસ હતો. સૌને વંદન કર્યા, ધનુષ્યને પણ પ્રણામ કર્યા. એક પળ, બે પળ, રામે ધનુષ્યને સીધું જ ઉઠાવ્યું. જેવી રામે પ્રત્યંચા ચડાવ્યું કે ધનુષની ગર્જના સાથે તૂટી પડ્યું. રાજા જનક તથા દરબારીઓ ચકિત થઈ ગયા. ધનુષ તૂટી ગયું હતું. સીતા તરત ઉઠ્યા, વરમાળા હાથે ધરી આગળ વધ્યા. શ્રદ્ધાભાવ સાથે પ્રેમથી તેમણે વરમાળા શ્રીરામના ગળામાં આરોપિત કરી. બધાએ શ્રી રામના નામનો જયઘોષ કર્યો. બોલો સિયાવર રામચંદ્ર કે.
સીતા સાથે રામના વિવાહ યોજાઈ રહ્યા હતા. સમાચાર અયોધ્યામાં પહોંચ્યા. સૌ કોઈ આનંદથી નાચી ઉઠ્યા. રાજા દશરથ અને તેની રાણીઓ પરિવારજનો સહિત મિથિલા આવ્યા. રાજા જનકે તેમનું ભવ્ય સ્વાગત કર્યું. રાજા જનક ઘણા પ્રસન્ન ચિત્તે જણાઈ રહ્યા હતા. તેમના હોઠ મલક્યા હતા. આનંદમય મંગળ વાતાવરણ જામ્યું હતું. રાજા જનક આગળ આવ્યા. તેઓ પ્રસન્ન હતા. સીતાના હાથ પકડી એમણે રામના હાથમાં હાથ મૂક્યો. તેમણે હર્ષભેર આશીર્વાદ આપ્યા. Shree Ram, સીતા આજથી તમારી ધર્મપત્ની છે. તેની રક્ષા કરવાનો તમારો અધિકાર બને છે. હું પ્રાર્થના કરું છું કે આપના બંનેનું જીવન આનંદમય રીતે પસાર થાય. શ્રીરામના વિવાહથી ચારેકોર આનંદ છવાઈ ગયો છે. અબાલવૃદ્ધના ચહેરા ખીલી ઉઠ્યા છે. ઘેરે ઘેરે ખુશીઓ પ્રસરી ગઈ છે. મીઠાઈઓ વહેંચાય છે. ગરીબોને દાન અપાયું છે. પાઠ ચારણ સૌ કોઈ શ્રી રામને હર્ષાભેર વધાવી લીધા છે. વડીલોએ આશીર્વાદ આપ્યા છે. આખો પ્રસંગ મીઠા મોં કરવા લાગ્યા છે. ઘેરે ઘેરે તોરણો ટંગાયા છે. મંગળ ગીતો ગાયા છે. ખરેખર આનંદ ગુલામ બનીને દરેકના ચહેરા ઉપર અંજવાળા બની ગયા છે. એ પછી રામના વિવાહ બાદ તેમના ત્રણ ભાઈઓના વિવાહ પણ સંપન્ન થયા. રાજા જનકની બીજી પુત્રી ઉર્મિલા સાથે લક્ષ્મણના લગ્ન થયા. જનકના નાના ભાઈની પુત્રી માંડવી અને શ્રુતકીર્તિના વિવાહ ભરત અને શત્રુઘ્ન સાથે થયા. બધા જ ભાઈઓ પરણી પરપાયા. ઘરના દરબારમાં આનંદનો ઓઘ ઉછળવા લાગ્યો. દિવાળી જેવો માહોલ સર્જાયો. લગ્ન પછી તો દશરથ પોતાના પરિવાર, કુટુંબો અને પુત્રવધુઓ સાથે અયોધ્યા તરફ પ્રયાણ કરી રહ્યા છે. તેઓ આગળ વધી રહ્યા છે. સૌનો આનંદ હતા. વન ઉપવન અને વગડાઓ પસાર કરતા હતા. મંગલાચરણ કરતા હતા. ફળ ફળાદી ખાતા હતા. નદીઓના જળથી તરસ છીપાવતા હતા. એમ સૌ આગળ નીકળતા હતા ત્યારે માર્ગમાં પરશુરામ મળ્યા. એ ઋષિએ રામને કહ્યું, તમે ભલે શિવ ધનુષ તોડ્યું હોય, આમ છતાં તમે આ સંસારના મહાન વીર નથી. જો તમે મારા વિષ્ણુ ધનુષને નિશાન માંડી શકો તો જ હું તમને એક આદર્શ વીર પુરુષ માનીશ. રામે ગંભીર અને નવાઈ પામ્યા. તેમણે વિષ્ણુનું ધનુષ્ય ઉઠાવ્યું, પછી સફળતાપૂર્વક નિશાન માંડ્યું. આબાદ નિશાન હતું. આ દ્રશ્ય પરશુરામે આશ્ચર્યચકિત બનીને જોતા જ રહી ગયા. તેમની આંખોમાં અહોભાવ ચમકી ઉઠ્યો.